ગુજરાત દમણ અને દીવ નેવલ એરિયાના નવનિયુક્ત flag officer commanding rear admiral શ્રીતાનુ ગુરુએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી BhupendraPatel ની સૌજન્ય મુલાકાત લીધી હતી. નવેમ્બર 2025થી આ મહત્વના પદની જવાબદારી સંભાળનારા રિયર એડમિરલ ગુરુની આ મુલાકાત શિષ્ટાચારના ભાગરૂપે અત્યંત સૂચક માનવામાં આવે છે. આ બેઠક દરમિયાન રાજ્યના મુખ્યમંત્રીએ રિયર એડમિરલને તેમની નવી નિમણૂક બદલ શુભેચ્છા પાઠવી હતી અને ગુજરાતના દરિયાકાંઠાની સુરક્ષા તેમજ ભારતીય નૌકાદળ સાથેના સમન્વય અંગે હકારાત્મક ચર્ચા કરી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીના અગ્ર સચિવ સંજીવ કુમાર પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો રિયર એડમિરલ શ્રીતાનુ ગુરુ ભારતીય નૌસેનાના એક અત્યંત અનુભવી અને બાહોશ અધિકારી છે. આ મુલાકાત દ્વારા રાજ્ય સરકાર અને નૌકાદળ વચ્ચેના સંબંધો વધુ સુદૃઢ બનશે, જે દરિયાઈ વેપાર, સુરક્ષા અને ટાપુઓના રક્ષણ માટે અનિવાર્ય છે. ત્યારે અનુભવનો લાભ ગુજરાતની દરિયાઈ સુરક્ષા પ્રણાલીને આધુનિક બનાવવા માટે મળશે તેવી આશા મુખ્યમંત્રીએ વ્યક્ત કરી હતી.